તો જય ગિરનારી. અત્યારે આપ જોઈ રહ્યા છો જુનાગઢમાં આવેલા ભવનાથ તળેટીમાં સંત કુટીર સેવા આશ્રમ દ્વારા ક્ષેત્ર જે ચાલુ છે, જે અત્યારે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો તે, તો આપણે તેમનો પણ જે કેવી સેવા છે એ આપણે અત્યારે જવાનું છે. તો ચાલો જઈએ આજે સંત કુટીર સેવા આશ્રમની અંદર સેવા કાર્ય પ્રસ્તુત છે. તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા ભાવિક ભક્તો પ્રસાદી લેવા માટે જે આવી રહ્યા છે. સંત કુટીર સેવા આશ્રમ દ્વારા અશોકભાઈ નું જે annakshetra જે છે, જે તમે અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા જે ભાવિક ભક્તો ગિરનાર ક્ષેત્રમાં.
કઈ નહીં, પછી લઈ જાઓ. જ્યાં ઈચ્છા લાગે એ બેજો.
જય ગિરનારી, જય ગિરનારી.
તો અત્યારે જે તમે જોઈ રહ્યા છો જુનાગઢ ગિરનાર પર્વતની અંદર તળેટીની અંદર જે અમારા આયોજકો જે છે તે સેવાનું કામ કરી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. તો અત્યારે જે તમે જોઈ રહ્યા છો કે અહીંયા અમારા આયોજક જે છે તે જોઈ રહ્યા છો, જુનાગઢમાં આવેલા ગિરનાર પરિક્રમ 2025માં જે ભવનાથ તળેટીમાં અન્નક્ષેત્ર જે છે તે સંત કુટીર સેવા આશ્રમ દ્વારા અહીંયા જે અન્નક્ષેત્રનું આયોજન કરી રહ્યા છે. તો જે અમારા પાઠના કોટવાળ શ્રી ભૈલાલ કાકા જરગલિયા છે તે જે એમનું ઢેફલી છે, મોહનથાળ છે, ગુંદ ગાંઠિયા છે અને અમારા મંડળના પ્રમુખ શ્રી સંજયભાઈ લિંબાસિયા છે.
મોજ આપો, મોજ આપો. સંજયભાઈ
અમારા જે મંડપ સર્વિસના જે ભાઈ જે છે તેમની જે સેવાનું કાર્ય બહુ સરસ મજાનું છે. રાજુભાઈ ભાવસાર જે છે તે ભાતનું કાઉન્ટર સંભાળે છે, દાળ ભાતનું છે.
બાતન દાળનું
અને અહીંયા તો અત્યારે જે તમે જોઈ રહ્યા છો કે અહીંયા જુનાગઢ લીલી પરિક્રમા 2025 નિમિત્તે સંત કુટીર આશ્રમ દ્વારા અન્ન ક્ષેત્રનું જે આયોજન થઈ રહ્યું છે તે ભાઈ ભક્ત અહીંયા દર્શન કરવા માટે આવી રહ્યા છે અને ભોજન પણ અત્યારે કરી રહ્યા છે, જે તમે અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા છો.
આ પેલા હાલો લાવો લેવા તૈયાર.
અહીંયા ભાઈ ભક્ત અને સ્વયંસેવકો ખડા પગે અહીંયા જે સેવા કરી રહ્યા છે સંત કુટીર સેવા આશ્રમની અંદર અમારા આયોજકો દ્વારા તેમને ખૂબ ખૂબ ધન્યવાદ આપે છે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો જુનાગઢ ભવનાથ લીલી પરિક્રમા 2025 નિમિત્તે ભવનાથ તળેટીમાં આજે સંત કુટીર સેવા આશ્રમ દ્વારા રસોડાની અંદર જે અત્યારે રસોડું જે તમે જોઈ રહ્યા છો કે અહીંયા બહેનો દ્વારા રોટલીઓ પણ બનાવી રહ્યા છે. સેવા કાર્યનું કામ અત્યારે જે કરી રહ્યા છે, જે તમે અત્યારે આ વિડીયોમાં જોઈ રહ્યા છો.
તો અત્યારે જે તમે જોઈ રહ્યા છો કે આજે ગિરનારની પરિક્રમા આજે જે ત્રીજો દિવસ છે અને અહીંયા જે પરિક્રમની જે બંધ હોવાથી અહીંયા જે ભાઈ ભક્તો તળેટીની અંદર જે અન્નક્ષેત્રમાં જે અત્યારે તમે જોઈ રહ્યા છો કે ઘણી ભક્તોનું પૂર અત્યારે આવી રહ્યું છે. જે આપણા અન્નક્ષેત્રમાં જે તમે જોઈ રહ્યા છો કે અહીંયા સંત કુટીર સેવા આશ્રમ દ્વારા અન્નક્ષેત્ર સંત શ્રી વિમળદાસ બાપુ સોમનાથ બાપુના પ્રેરણાથી અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે. જે અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીંયા જે ભાવિક ભક્તો દર્શન માટે પ્રસાદ ભોજન માટે અહીંયા આવી રહ્યા છે. જે તમે અત્યારે આ આપણું જે સંત કુટીર સેવા આશ્રમની અંદર જોઈ રહ્યા છો કે અહીંયા જે ભાવિક ભક્તો કેટલાક અહીંયા પ્રસાદ રૂપે આપને જોવા મળે છે. જે અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીંયા સંત કુટીર સેવા આશ્રમ દ્વારા આયોજકો અત્યારે જે સેવા કરી રહ્યા છે તેમને અત્યારે જે જોઈએ છે તો આપણે અહીંયા જે પ્રસાદ રૂપે જે શું શું આપવામાં આવે છે જે હું તમને અત્યારે બતાવવા માટે જઈ રહ્યો છું. જે આપ તમે જોઈ રહ્યા છો.
कोई बात नहीं, खा ले।
જય ગિરનારી શારદાબેન, જય જય ગિરનારી ભાવનાબેન.
જય ગિરનારી.
જો આ બધા સેવા કરવા આવ્યા છે, અમારા સંત કુટીર સેવામાં બધા સેવા કરે છે, રોટલીઓ કરે છે. આ બેનો આ બધા ક્યાંથી આવ્યા તમે? સાણંદ ગોદાવીથી આવ્યા છે, બરાબર. આખી આઈસર લઈને આવ્યા છે સેવા કરવા.
હા, રાજુભાઈ, રાજુભાઈ ના સાસરી વાળા.
પાછળ લઈ લે બધાને. બરાબર, આ બધા આવી ગયા આપના લઈ લો.
અને આપણા લઈ લો, આપણે હારે જ આયા છીએ.
પાટિયાથી આપણા આ બાજુ આવો. આ રસોઈયા આપણે બગદાણા પાટિયાથી આવ્યા છે. આ દિનેશભાઈ અમદાવાદથી આવ્યા છે, બરાબર. આ દત્તાત્રેય ગિરનારની સેવા કરવા આવ્યા છે. ઓમ નમો નારાયણ.
તમે માથે હાથ મેકો.
બોલી ભવનાથ મહાદેવ કી જય, ગોચર માત કી જય, ગિરનારી મહારાજ કી જય, ભૂતનાથ મહાદેવ કી જય, સનાતન ધર્મ કી જય, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
આ બાજુ ધ્યાન રાખજો, આ બાજુ ધ્યાન રાખજો. પછી
લે
યુટ્યુબમાં છે.
હું વાત છે. હાલો હરિહર.
પેલી બાજુ બહાર કાઢો, પેલી બાજુ.
હા, કાઢ નાખો આ બાજુ, અહીંયા છો તો અહીંયા જ કાઢ નાખો.
આ બાજુ કાઢ નાખો. આવતા રહો, આવતા રહો બધા,
હવે જતા રહો અંદર, અંદર જતા રહો.
આવતા રહો અંદર. બે વચ્ચે લાઈન કરી નાખો બીજી, વચ્ચે લાઈન કરી નાખો બીજી. ચાલુ રાખ, વચ્ચે લાઈન કરો, બસ વચ્ચે લાઈન કરી નાખો.
એક મિનિટ, એને કાપતા નહીં, કાપતા નહીં. બસ,
લે બેન, આ બાજુ ચપ્પલ કાઢ નાખજો. હા, એ બૂટ કાઢ નાખ, એ બૂટ કાઢ નાખ.
એ બૂટ કાઢ નાખ છોરા, આ બાજુ બૂટ કાઢ નાખ, ચાલ લઈ બૂટ કાઢ નાખ.
આ બાજુ,
ના, તમારે લેવું તો લઈ આવો.
આ બાજુ ધ્યાન રાખજો.
એ ખીચડી દો ને આમને. અરે હા, જો હમણાં ભજન ગાવાના છે આમને.
મેં નહીં કર્યું માતાજી.
દો દો, આમને દો ખીચડી, આમને દો. હવે
હાર્દિક.
પ્રભુ જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, નમો નારાયણ.
હેલાલ કાકા.
જય ગિરનારી. આવો ભવનાથમાં ગિરનારની પ્રસાદી લેવા આવો. જય ગિરનારી. में हम 2-1.5 महीने रुके, आने काटेगा।
જય ગિરનારી બાપુ, જય ગિરનારી.
સંત શ્રી વિમલનાથજી ગુરુ સોમનાથજી બાપુની પ્રેરણાથી ગિરનાર ક્ષેત્રમાં ગુરુદત્તની છત્રછાયામાં ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ગુરુજનોના દેશમાં જે મહાપરિક્રમા, ગિરનારની મહાપરિક્રમા સ્થગિત રહી, પણ ભાવિક ભક્તોનો ઉમળકો, એમના હૃદયનો ભાવ, ગુરુદત્ત પ્રત્યેનો પ્રેમ, ગિરનાર પરિક્રમા પ્રત્યેનો પ્રેમ માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. અને દરેક દરેક ગુરુજનો, દરેક દરેક ધર્મના વિશ્વાસુ પોતાની રીતે ભવનાથ ક્ષેત્રમાં ટુકડો પીરસી રહ્યા છે. એ ટુકડામાં એક ટુકડો શ્રી સંત કુટીર સેવાશ્રમ અન્નક્ષેત્ર તરફથી પણ હરિહર ચાલુ છે. તો આ અભિરત કાર્યમાં શ્રી નાના રામપર, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી અને નસીતપર આ બે ગામ વતીથી શ્રી મહાવીરસિંહજી માધુભા ઝાલા, રણુભા અલુભા ઝાલા, શ્રી બેચરભાઈ ભગવાનજીભાઈ ડઢાણિયા નસીતપર તરફથી આજ રોજ 3/12/2025 સોમવાર સવારથી લઈ અને રાત્રિ સુધી અન્નક્ષેત્રની અંદર ચા, પાણી, નાસ્તો, જમણવારનો જે પણ ખર્ચ આવે તે ખર્ચ અમારા શ્રી મહાવીરસિંહજી માધુભા ઝાલા, રણુભા અલુભા ઝાલા, બેચરભાઈ ભગવાનજીભાઈ ડઢાણિયા ધર્મપ્રેમી અને સેવાધારી. સેવાધારી એ ધર્મરૂપી ધર્મના થાંભલા છે અને આ થાંભલાઓના હિસાબે જ આવા ભગીરથ કાર્યમાં આ પુણ્યશાળી ગંગાના પ્રવાહમાં આવા ધર્મરૂપી થાંભલાના મદદથી જ સત્કાર્ય શક્ય છે.
તેમના શ્રી પિતૃદેવ સ્વર્ગસ્થ માધુબા દેવુભા ઝાલા, સ્વર્ગસ્થ મણિબા માધુબા ઝાલા, સ્વર્ગસ્થ શ્રી અલુભા ભીખુભા ઝાલા, સ્વર્ગસ્થ શ્રી માતુશ્રી મોતીબેન ડઢાણિયા. હું ગુરુદત્ત ગિરનારીને હૃદયના ભાવથી આરાધ કરું કે અમારા શ્રી મહાવીરસિંહજી માધુભા ઝાલા, રણુભા અલુભા ઝાલા, શ્રી બેચરભાઈ ભગવાનજીભાઈ ડઢાણિયા નસીબ પર આ સર્વના પિતૃદેવનો આત્માને પરમાત્મા સદગતિ આપે અને આ સર્વેનો હું હૃદયના ભાવથી અભિનંદન પાઠવું છું. જય ગિરનારી, હર હર મહાદેવ.
તો આ જુનાગઢમાં આવેલા ભવનાથ તળેટીમાં સંત કુટીર સેવા આશ્રમ દ્વારા સંતવાણી ભજન અને અન્ન ક્ષેત્રનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર ધાર્મિક વિડીયો સૌથી પહેલા આપને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય ગિરનારી.